નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ભારે વરસાદ બાદ હવે કયા કયા જિલ્લામાં અતિભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ ગુજરાતમાં ચોમાસાની આગેકૂચ જારી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 24 કલાકમાં ભારે વરસાદ પડ્યો છે અને હજુ પણ 2 દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યના હવામાન વિભાગના બુલેટિન મુજબ સમગ્ર ગુજરાતમાં હવે ચોમાસું સક્રિય છે અને સૌરાષ્ટ્રમાં કચ્છમાં તેની સક્રિયતા વધી છે. સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર અને અમરેલીમાં છૂટાછવાયા સ્થળો પર અત્યંત ભારે વરસાદ પડ્યો છે. અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ અને મોરબીમાં કેટલાક સ્થળે અતિભારે વરસાદ નોંધાયો છે. જ્યારે અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, સુરત, વલસાડ, છોટાઉદેપુર, વડોદરા, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, મોરબી, જૂનાગઢ, દ્વારકા અને પોરબંદરમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડ્યો છે. રાજ્યમાં આજે પવનની ઝડપ 30થી 40 કિમી પ્રતિ કલાકની રહેશે અને બાકીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે 19 જૂન એટલે કે આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટીછવાઈ જગ્યાઓ પર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, મહીસાગર, ભરૂચ, તાપી, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં અમુક જગ્યાઓ પર ભારે વરસાદ પડી શકે છે. જ્યારે બાકીના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. આ દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિમી પ્રતિ કલાકની રહેશે. 20મી જૂને ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 21મી તારીખે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટીછવાઈ જગ્યા પર ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.